નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે રામપરાની પાસે, જાંબુડી ગામ પાસે ધાર ઉપર મહાકાળી માનું મંદિર છે ત્યાં. પણ અહીંનો નજારો ખૂબ સરસ, એટલે ખૂબ સરસ કહેવાય. જો લીલું લીલું છે, પાછળ જે દેખાઈ રહ્યો છે તે અંબાજળ ડેમ છે. અંબાજળ ને કાંઠે રૂડ સત્તાધાર છે ધામ, તે ભજન તો આપણે સાંભળ્યું જ હશે. એ આવડો ડેમ છે અંબાજળ ડેમ. પણ અહીંથી અત્યારે કુદરતનો નજારો જોવો, એકદમ લીલું ઘાસ છે. જો તમે અહીંયા આવો રામપરા બાજુ કે સત્તાધાર પાસે, તો અહીંની મુલાકાત લેજો, મસ્ત મજાનું છે.
તો ફાઇનલી આપણે માતાજીની જગ્યાએ પહોંચવા આવી ગયા છે. મારા મિત્રો આગળ થઈ ગયેલા છે, હું વિડીયો ઉતારવામાં પાછળ રહી ગયો હતો અને મિત્રો અહીંયા પહોંચી ગયા છે. જો દર્શન કરવા, દર્શન કરી લીધા છે એની અને બેઠા છે માતાજીના આગળ. પણ જો મસ્ત મજાનો સાંયડો, ખૂબ સરસ મસ્તની જગ્યા છે. પવન પણ એવો આવે છે. માતાજીની મૂર્તિ છે, મહાકાળી માની મૂર્તિ.
તો આપણે પણ અહીંયા પહેલી ફેરે જ આવેલા છે એવી. પણ મસ્ત મજાના માથે ઝાડવા છે, બહુ મસ્ત ઘટાદાર સંયમ રહેતો હોય છે. પણ પવન એટલો ઠંડો બહુ મસ્તીનો આવે છે, આપણે એમ તો ચાલો અહીંયા હોઈ જઈએ, બરોબર. જો સામે પ્રસાદી બનાવી રહ્યા છે, કોઈ આવેલા છે દર્શનાર્થી, બાળકો અહીંયા રમે છે. પણ અહીંથી તો રામપરા સામું દેખાય છે, મા રૂપલધામ રામપરાનું. અહીંથી ઝૂમ કર્યું એટલે આ માતાજીનો આશ્રમ છે, મા રૂપલધામ રામપરા, ડુંગરની સામે જ છે રામપરા. અને ત્યાંથી પણ આ ધાર દેખાય છે માતાજીની જગ્યા. પણ આપણને ખબર નહોતી એટલે આપણે પૂછીને આવ્યા ભાઈ અહીંયા છે શું એમ. પણ અહીંયા આવ્યા પછી એક આનંદ જ મજા આવે. જો મા હકાળી માની ધજા છે, કેવો મસ્ત મજાનો પવન આવે છે, ખૂબ પવન આવે અને બહુ મજા આવે એવી જગ્યા છે. એક ફેર ગમે તે તમે આવો ઘરમાં તો આ જગ્યાએ અવશ્ય અવશ્ય આવજો. અને આપણે બીજી બે જગ્યા છે, બરોબર. આમાંથી એક પંચકેસરી હનુમાન, જે આગળ આપણે વિડીયો છે તેમાં આવશે, એ જગ્યાએ જો જાઓ તો જરૂર ને જરૂર જાયજો. તો બાળકોને આનંદ આવી ગયો, અહીંયા રમવાનો મજા આવી ગઈ છે. કારણ કે કુદરતી વાતાવરણમાં આવે કોઈ પણ, એટલે કોઈ પણ હોય, આપણે હોય કે નાના હોય કે મોટા હોય, બધાને મજા આવે છે. મારા મિત્રો કે અમારો વિડીયો લઈ લો, રામપરા દેખાય એમ. પણ ઝૂમ કર્યો, સામેનો વિડીયો હતો એટલે ન આવ્યો, એટલે મેં પાછો બેક કેમેરો કરીને પાછું મારા રૂપલધામ રામપરાને ઝૂમ કરીને વિડીયો લીધો. તો જય માતાજી, જય રૂપલમાં. અને પછી આપણે ત્યાંથી પાછો નીકળવાની તૈયારી કરી દીધી છે અને ત્યાંથી હવે નીકળ્યા છે. પાછો હાલતા હાલતા વિડીયો બનાવી લીધો બધા કે ચાલુ રાખો વિડીયો ઉતારો અમારો બધાનો, કે અમે આવ્યા નથી બરોબર, એટલે પાછો વિડીયો ચાલુ કરી દીધો. પણ નીચે ધ્યાન રાખવું પડે એમ હતું, કારણ કે રસ્તા બે ત્રણ છે, કેડિયું છે બધી, અને રસ્તોનું કામ ચાલુ છે, જવાય એવું રસ્તો બનાવે છે. પછી તો ફોર વ્હીલર માથે વહી જાય એવું આયોજન એની કરેલું છે, રસ્તો બનાવે છે. અત્યારે પકેડિયું છે, પકેડીથી જવાનું છે. અને આ બીજી પકેડી છે, વલપા પાછળ એક પકેડી હતી, પણ અમે આ બાજુથી આવ્યા એટલે અહીંથી ચડાય એવું તો છે, કારણ કે બહુ ઊંચો ડુંગર નથી ને. અને આ અંબાજળ ડેમ એ ભરાઈ ગયેલો છે. એક બાવણું ખુલેલું છે, પાણી જો એક બાવણામાંથી જાય છે. અત્યારે એક બાવણાનું પાણી એમાંથી નીકળી રહ્યું છે, એક બાવણું જરાક થોડુંક ખોલેલું છે, એમાંથી પાણી જાય છે. અને હવે આપણે અહીંથી નીકળવાની તૈયારી કરવી છે ગાડીએ જવા માટે. એટલે બધા ગાડીએ પહોંચી ગયા છે અને આપણે પાછળ રહી ગયા હતા, એટલે આપણે પણ ધીમા ધીમા જઈને આગળથી સુરેશભાઈ વિડીયો ઉતારે છે મારો કે તમે હલાવો હોય કે હું તમારો વિડીયો ઉતારી લઉં. મેં કીધું વાંધો ને હાલો. નકર થાય હું આપણે તો વિડીયો ઉતાર્યા કરીએ ને, આપણે તો વિડીયોમાં ક્યાંય ફોટોય ન આવે. એટલે સુરેશભાઈ કે હાલો તમે વી આવો, હું તમારો વિડીયો ઉતારી લઉં. અને ગમમાં કરતો પહોંચી ગયો હું તે ગાડીએ ધોળા ધોળીનો ઢાળ હતો એટલે ગાય ગાય ગયો સીધો ગાડીએ.
તો માતાજીના દર્શન કર્યા અને ફાઇનલ બધા પાછા ગાડી આવી ગયા અને માવા બનાવવા માંડ્યા. હું આગળ ભાઈ ગાડીમાં બેસવાની તૈયારી કરી છે, બધા ગાડીમાં બેસી ગયા અને હવે નીકળે છે અહીંથી. હવે જાવી હતી પાછું બીજો વિડીયો ઉતારી. હાલો સુરેશભાઈ.
Jay mataji ભાઈ.
બે બે હાલો ગાડીમાં હાલો. જય માતા. હાલી આયે. તો મિત્રો અહીંથી અમે જઈએ છીએ માલી આઈના દર્શન કરવા. માલી આઈના દર્શન કરવા માટે તમારે જો જવું તો અમારી સાથે જોડાઈ રહેજો. ચાલો માલી આઈ આપણે જઈએ.
જે ગાડીમાં બેઠા ત્યાં તો માલે દર્શન કરવા જવાનો પ્લાન બની ગયા, પણ વચમાં આવ્યું છે સત્તાધાર. એટલે આ સત્તાધારનો ગેટ છે, મસ્ત મજાનો ગેટ બનાવેલો છે. અને સત્તાધારથી આગળ આપણે હવે આવશે પંચકેસરી હનુમાન. અહીંથી સત્તાધારથી 1 કિલોમીટર આગું છે, પણ બહુ મસ્ત મજાની જગ્યા છે. જો તમે જાઓ બાળકો સાથે તો અવશ્ય ને અવશ્ય બાળકોને લઈ જજો. ચાલો તો આપણે હવે જઈએ પંચકેસરી હનુમાનજી મહારાજને ત્યાં. જય હનુમાનજી. તો આપણે પહોંચી ગયા છીએ પંચકેસરી હનુમાનજી. આ હનુમાન દાદાની મૂર્તિ છે, મસ્ત મજાનો ડુંગર માથે મંદિર છે. જો તમે મસ્ત મજાનું મંદિર છે, માથે બે સિંહ મૂકેલા છે, ટોપ લાગે અને જાણે ઓરિજિનલ સિંહ હોય એવા સિંહ દેખાય છે. તો ચાલો આપણે ડુંગર ઉપર. તો આપણે ડુંગર ઉપર ચડવાની શરૂઆત કરી દીધી છે, પણ જો વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલું છે. ટાયર જેટલા નીકળી ગયેલા હોય એને કલર કરીને એક સાઈડમાંથી દિવાલ બનાવેલી છે ટાયરની, પણ બહુ મસ્ત મજાનું લાગે છે. અહીંની ઉપરથી નજારો જોવો, સામેની ધાર છે, નીચે હનુમાન દાદાનું મંદિર છે અને બાળકો માટે ખૂબ સારું રમવાની હિંચકા છે, લહરપાટી છે, બહુ મસ્ત મજાનું બનાવેલું છે. તો બાળકોને લઈને આવો તો એ અવશ્ય ને અવશ્ય આવજો. સત્તાધારથી 1 કિલોમીટર છે અહીંથી સત્તાધાર સામું દેખાય છે ધાર ઉપરથી. તો ગમે તે તમે આવો તે બાળકોને અવશ્ય ને અવશ્ય લાવજો. જોઈ લો તમે અહીંયા બાળકોને ખૂબ મજા આવે એવું છે.
અને અહીંયા આવશો એટલે બાળકોને આપણે કહેવું પડશે હાલો હવે, ત્યાં સુધી બાળકો તો ઊભા થશે જ નહીં, કારણ કે એમાં વસ્તુ જ એવી બધી બનાવેલી છે, બાળકોને મજા જ આવશે. આપણે કહેવું પડશે હાલો હવે ભાગવું છે, પણ બાળક નહીં કહે કે મારે હવે ઘેરે જવું છે. જો અમારે તો આ મોટો જબરો સુરો ભાઈ એ ટાયરમાં કરીને ગોઠવાઈ ગયો, પૂરો માથે ચડીને બેસી ગયો. પણ આ ટાયર માથે ભાઈ બેહવાની મનાય છે, પણ છતાં આને ખબર નહોતી, એ બે ભાઈ પહેલી ફેર આવેલા છે એટલે એ ટાયર માથે બેસી ગયા, નકર ટાયર ઉપર બેહવા દેતા નથી, કારણ કે નીકળી જાય કે નહીં ફિટિંગ કરેલું, એટલે ના પાડેલી છે. પણ આ ભાઈ બે બેસી ગયેલા છે, એને ખબર નહોતી એટલે. હવે હિંચકા છે, લહર પાટી છે, ટાયરને આ સેલ્ફી પોઈન્ટ બનાવેલા છે, અહીંથી ફોટો પાડવાના છે. બાકી તો કુદરતી નજારો તમને દેખાય જ છે, આપણે કહેવું ન પડે, વિડીયોમાં જોઈ તો ખબર પડી જાય. અમારે ભૂરો તો મળ્યો ફોટા પાડવા, આ ભૂરો છે અમારો હારે હવે. પણ જો અહીંથી સત્તાધારનું મંદિર દેખાય છે, બહુ દૂર નથી, સામું જ છે, ઝૂમ કરીએ એટલે દેખાઈ જાય ને એમનામાં દેખાય આપણે હોય એટલે. અને આવડો આ ડેમ છે, જે આપણે મહાકાળી માના મંદિરથી જે આપણે ડેમના બાવણા જોયા તે ડેમ છે. આ સાઈડમાં આપણે પંચકેસરી હનુમાન, જો આ મહાકાળી માનું મંદિર જે આપણે પહેલાં વિડીયોમાં હતા એ ધાર ઉપર ન્યા છે. અને આ ડેમ છે, બે ઓલા કાંઠે ને એક આ કાંઠે છે, બે આ પંચકેસરી હનુમાન કહેવાય સત્તાધારની બાજુમાં. એટલે જાઓ ગમે તે ઘરમાં તો આ જગ્યાએ જરૂર ને જરૂર જાજો. તો હવે અમે અહીંથી નીકળવાનું શરૂઆત કરી દીધી છે, કારણ કે અમારે જવાનું છે માલિયાના દર્શન કરવા માટે. એટલે બધા ગાડીએ પહોંચી ગયા છે અને હું પાછળ હતો એટલે હું હવે હાલ્યો જાઉં છું. પછી તો હું ગુમ કરતા ગાડીએ પહોંચી ગયો અને ગાડીમાં બેસી ગયો. દાદાના મંદિરના દર્શન કરી લીધા ગાડીમાં બેઠા બેઠા અને ગાડી કરી હાલતી. તો હવે આપણે અહીંથી જંગલ હોપટ વિસાવદર જવાનું છે, પણ આ રસ્તામાં બહુ ખતરનાક રસ્તો કહેવાય. રસ્તો સારો, પણ એશિયા સિંહનો અહીંયા અવર જવર બહુ રહે. રાતે હાલો કે કદાચ દિવસે હાલો તો અહીંયા ગાડી હાવ ધીમે ધીમે ગાડી હાંકવાની હોય. આપણે થોડોક વિડીયો સ્પીડમાં કરેલો છે, બાકી ગાડી ધીમી જ હાલે છે. તો વરસાદનું પાણી ભરેલું છે, એટલે અહીંયા ગમે તે આવો તો ખુલ્લું વાહન હોય તો બહુ આપણી જવાબદારી હોય છે, એટલે હાલવામાં ધ્યાન રાખવું. આ રસ્તે રાતે તો હાલવું જ નહીં એમ જ કહું, ન જ હલાય, કારણ કે જનાવરો અહીંયા બહુ હોય છે, એટલે રાતે ન હાલતા, હાલો તો દિવસે હાલજો. ત્યાં તો અમારો ભૂરો કે અમારો તો વિડીયો લ્યો વાગડભાઈને બે કે, મેં કે હાલો લઈ લઈ ફેરવી નાખ્યું. અને આપણે આ વિસાવદરવાળો એક ટર્ન આવે ને ત્યાંથી વિસાવદર બાજુ વૈયા જવી અને વિસાવદર થઈને આપણે પહોંચી ગયા છીએ માલિયાએ. માલિયાના દર્શન કરવા, માલિયાના દર્શન કરી લીધા, ફોટો પાડી લીધો ને ત્યાં તો અહીંયા પહોંચી ત્યાં મિત્રો ભેગા થઈ ગયેલા હતા બધા. એટલે મિત્રો હારે ગપસપ ચાલુ કરી દીધી ને મેં તો વિડીયો ચાલુ કરી દીધો. તો બીજા મારા મિત્રો આવી ગયેલા, બધા ભેગા થઈ ગયા અને બધા મળ્યા ગપસપ કરવા બધા. તો કોઈક માવા ને કોઈક તમાકુ મળ્યા ખાવા, કારણ કે હવે અહીંથી જવાનું છે સીધું આપણે હવે ઘરે. તો જય માતાજી બધાને.